ભરૂચના રહાડપોર ગામમાં આવેલ એક શોપિંગ સેન્ટરમાં આજરોજ વહેલી સવારમાં આગનો બનાવ બન્યો હતો, જેમાં પાંચ દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ હતી. ઘટના અંગેની જાણ વેપારીઓને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડને આગ અંગેની જાણ કરી હતી. આગનો કોલ મળતાની સાથે જ ફાયર લશ્કરો ફાયર ટેન્ડર સાથે દોડી આવ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગને વધુ ફેલાતા અટકાવવા માટે ચારથી વધુ ફાયર ટેન્ડરની મદદ લેવામાં આવી હતી. જોકે આગ લાગવા પાછળનું ચોક્કસ કારણ તપાસનો વિષય બન્યો હતો, પરંતુ કોઈ જાનહાનિ પહોંચી ન હતી. જોકે વેપારીઓને મોટું આર્થિક નુકસાન થવા પામ્યું હતું.
રહાડપોર પાસે એક અ, પુઠ્ઠાના ગોડાઉનમાં આગ લાગેલી. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કંટ્રોલમાં લઈ લીધેલ છે. અન્ય કોઈ જાનહાની થયેલ નથી. મેક્સિમમ ચારથી પાંચ દુકાનો છે. હવે ટોટલ કુલિંગ થાય પછી ખ્યાલ આવે અંદરના કેટલા સ્પેસ છે અંદર. હાલ અમારી કામગીરી ચાલુ છે.